હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જવાના છે. ગાડી તો ધોવાની છે, કેમ કે ગાડી ખરાબ છે, તો ગાડી પણ ધોઈ નાખશું. તો અત્યારે આપણે જઈશું ભાઈ સમુદ્ર કિનારે. હાજી મિત્રો, અમારે અહીંથી 2 કિલોમીટર જેવું થાય છે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે સમુદ્ર કિનારે જઈએ, પછી આપણે બાઇક ધોવા માટે જઈશું. તો ચાલો હવે આપણી ગાડી લઈને નીકળીએ. પહેલાં અહીંયા સેટઅપ કરી લઈએ આપણે, કે મોબાઈલ મેકવાનો છે ને આગળ, કેમ કે આપણી પાસે ગોપ્રો નથી એની હિસાબે, તો નકર હેલ્મેટમાં નાખીને આવત. સેટિંગ કરી લઈએ એટલે આગળનું વસ્તુ તમને પણ દેખાય. તો ફાઇનલી મિત્રો, આપણું સેટિંગ થઈ ગયું છે. ચાલો હવે નીકળીએ. મોબાઈલ પડે નહીં તો સારું છે, કેમ કે આગળનો મોરો છે ને હલે છે એની કારણે. તો આપણે ધીમે ધીમે ગાડી ચલાવશું. ભાઈ અહીંનો રસ્તા તમે જો, ચારીકોર ભાઈ જંગલ જેવું જ છે, પણ જંગલ શું કહેવાય કે બાવરિયા છે ને એની હિસાબે. ને અહીંથી અમારે 2 કિલોમીટર જેવું છે સમુદ્ર. આ સમુદ્ર દરિયે. તો દાદા પૂછતા હતા કે કઈ બાજુ જાય છે, તો અહીંયા અમારી ભાષામાં કહેવાય દરિયો કહેવાય, તો દરિયા કિનારે જાય છે. છે ને ચોમાસાનો રસ્તો ખરાબ છે, જો ડાબી સાઈડ દેખાય ને નાથી, તો આપણે નાથી નહીં જાય, સેજ આગળ થઈ ને ડાબી સાઈડ વળી જશું. કેમ કે હવે છે ને ભાઈ બહુ આગો નથી રહ્યો, હવે કમસે કમ 700 મીટર જેટલો રહ્યો છે સમુદ્ર કિનારો. તો પાણી ભર ન હોય ને તો આપણે શેઠ સુધી દરિયે પહોંચી જઈએ. તો આપણે અહીંથી વળી જઈએ. ભાઈ આ ગાડી છે ને અહીંયા ન હાલે, કેમ કે ગાડી છે ને ભાઈ બહુ હીટ મારે છે એની કારણે. રસ્તો આવી ગયો છે કાયદેસર. તો આપણે ભાઈ થોડુંક છે ને શોર્ટકટ લીધું હતું, એની કારણે છે ને એટલા રોદા મેલા છે જોવા માટે. બાકી જો અહીંયા તમને જમણી સાઈડ પાણી દેખાતું હશે, તો ભાઈ એ હિસાબે છે ને આજે આપણે નહીં પહોંચી શક્યું. જોઈએ હવે, કેમ કે ભાઈ પાણી ભરશે ને એની કારણે પહોંચી ગયા છે. બાકી આપણી બાઈક અહીં મેકી દીધી છે. બાકી ચાલો હવે આપણે જઈએ. ને અત્યારે મિત્રો પાણી પણ ભર નથી, કેમ કે પાણી છે ને ઓવર થાય છે, સમુદ્રમાં અંદર જાય છે. બાકી ચાલો મિત્રો, હવે આપણે ખાડી પાર કરશું, કેમ કે ખાડી છે ને પાણી નથી ને એની હિસાબે આપણે સારું રહેશે, કેમ કે ખાડી પણ એટલી બધી નહીં નડે, કેમ કે પાણી એક જરાય નથી. તમને ચાલો દેખાડી દઉં. જો પાણી એક જરાય નથી, નકર છે ને પાણી અહીંયા સુધી હોય ને સામે ઉપર સુધી હોય, એને કારણે આપણે વટી ન શકીએ. વટી નથી, અહીંયા સુધી જ છે. કે કેમ કે ભાઈ પાણી છે ને સામે હું તમને દેખાડું કે ઓલો લીટો દેખાય ને ના સુધી હોય છે, પણ અહીંયા છે ને પાણી ઓવરતા જ નહીં, એને કારણે. તો અત્યારે આપણે ખાડી પાર કરી લીધી છે. આ ખાડી ભાઈ મોટી છે, નાની નથી, પણ પાણી ઓવરતા જ એની કારણે જરીક જ પાણી છે. બાકી અહીંયા સુધી પાણી હોય છે, તમને નિશાન દેખાય ને ના સુધી પાણી હોય છે, એટલે આપણે પાર ન કરી કે જેને તરતા આવડે ને જ પાર કરી શકે, કેમ કે પાછું ડૂબી જાય એની કારણે. બાકી ચાલો હવે આપણે સમુદ્ર કિનારે આવી ગયા છે. તો અત્યારે તો આપણે ભાઈ એકલા આવે છે, કેમ કે કોઈ સાથે નથી એની કારણે. બાકી ચાલો પહેલા તો આપણે ચારેકોર ફરીએ. જોઈ શકો આ ભાઈ છે, ભાઈ તાળીઓ છે, તો એટલો મોટો ભાઈ તાળીઓ આવી ગયો છે અહીંયા. એક ને કેટલો બધી છે, સામે પણ છે. તો આ રીતનું દરિયામાં કાંઈક ને કાંઈક આવતું જ હોય છે. આપણે ભાઈ નાઇટ પણ કરી ગયા છે દરિયા કિનારે, કેમ કે આપણે કેમ્પિંગ કરવા માટે આવ્યા હતા. તો એ વિડીયો તમે ન જોયો હોય ને તો મેં નીચે આપેલો છે ને લિંક છે, તો એમાં ક્લિક કરજો. તો ફોન પણ આવી ગયો છે. તો ચાલો મિત્રો પહેલાં ફોનમાં વાત કરી લઈએ. હા ભાઈ છે. બાકી તમને આ છે ને ભાઈ આ ઝીણા ઝીણા નાના નાના ઘરું દેખાય ને, જો તો કઈ રીતના દેખાય. આ જો ગોર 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 ગોર. આ છે ભાઈ ડેડરિયા આવે ને કસલા, એના ઘરું છે. લે એક પૂરી દીધું છે. બાકી અહીંથી નીકળે, અહીંથી અંદર જાય, અહીંથી નીકળે છે. બાકી જો આ રીતના ભાઈ આખા દરિયા કિનારે છે. તો ચાલો મિત્રો હવે આપણે થોડાક આગળ જઈએ. અહીંયા ભાઈ બાવરિયા ઉગી ગયા છે. તો આ રીતના ભાઈ બાવરિયા જ્યારે પાણી ભર થાય ને ત્યારે ક્યાં સુધી પાણી હોય ને એ તમને દેખાડી દઉં. જો મિત્રો અહીંયા સુધી પાણી હોય છે, આ થુમડું દેખાય ને ના સુધી પાણી હોય છે, આમ સપાટ. એટલે પાણી ઓર થાય ને તો સામે જટ્ટી દેખાય ને ના સુધી આપણે ઓર થઈ જશે, ના સુધી તમે જઈ શકો છો એ પણ ચાલીને. તો હવે થોડાક આગળ વહી જઈએ. તો જ્યાં આપણે ટેન્ટ લગાડ્યો હતો ને આપણે પહોંચી ગયા છે. જો આ રીતની હાલત છે. અહીંયા આપણે ટેન્ટ લગાડ્યો હતો આ રીતનો, ને સામે આપણો ટેન્ટ હતો અહીંયા ને આ રીતનું હતું. આવું ચેન્જ થઈ ગયું છે, કેમ કે પાણી આવેલું હોય ને એની હિસાબે. જો ને આ ભાઈ આ છે ને અમે નથી લીધા, કેમ કે આ પાસે અલગથી જો કોક પ્રયત્ન કર્યો હશે. બાકી તો અમે તો બધું સાફ કરીને ગયા હતા, તમને એક પણ કચરો નહીં દેખાય. બાકી ચાલો હવે આગળ જઈએ ને આ શું લેવા એ નારિયેળના થુંબડા છે ને એ તમને કહી દઉં. સામે શારીકોર છે ને, તો એ કારણ છે કે ભાઈ તમને બધા ભાઈઓને ખબર જ છે કે વાવાઝોડું આપણે આવ્યું હતું, બહુ મોટું વાવાઝોડું આવ્યું હતું. ત્યારે ભાઈ અમારા ગામ, બાકી ઉનાના બધા ગામ, બધા ગામ એટલે આખું ગુજરાતમાં જ્યાં વાવાઝોડું ભેગું થયું ને ના ભાઈ નારેલી હોય ને તો નારેલી બધી પડી ગઈ હતી. એની હિસાબે ભાઈ નારેલી ક્યાંક તો એટલી માત્રામાં પડી ગઈ હતી ને નારેલી, તો બધી હાચવવા માટે ભાઈ નદી કિનારે બધી કોર ફેંકતા, એની કારણે નદી સીધી અહીંથી સમુદ્રમાં મિલન થઈ જાય છે. એની કારણે નદીમાં નદીમાં આવી ગયા છે અહીંયા થુંબડા, તો એ કારણ છે. બાકી આપણે આગળ જઈએ છે ને કાંઈક જોવા માટે. બાકી તો આપણે કેટલા બધા આગળ આવી ગયા છે. સામે દેખાય ને ભાઈ નવા બંદર છે, તો અત્યારે તમને ઝાખું ઝાખું દેખાતું હશે. તો ચાલો હવે આપણે પાછા રિટર્ન વળી જશું, કેમ કે આપણે પાછું ગાડી બંધ ધોવા માટે જવાનું છે. તો ચાલો અત્યારે આવી ગયા છે, તો ચાલો હવે પેલા ગાડી પાર્ક કરી લઈએ. ડાયરેક્ટ એમને એમને વાત આવશે. પેણા વેલા થઈ ગયા છે ને તો ધોવાઈ જાય છે. હા, લોક મારેલો છે મેં. ખુલી જા, ખુલતો, હા ખુલી ગયા. ચાલો ઓપન થઈ ગઈ છે ગાડી. ગાડી હાકીએ. ઘોડી ચડાવી કેરમાં છે એની કારણે. તો ચાલો મિત્રો, આપણે પેલા બાઇક ધોઈ આવીએ, પછી આપણે મહાદેવની પૂજા કરી લઈશું. તો ચાલો હવે આપણે બાઇક ધોવા માટે જઈએ. મિત્રો ગાડી ધોવા આવ્યા હતા, પણ ભાઈ ગાડી ધોવાય એવું નથી, કેમ કે ભાઈને પણ મશીનમાં થઈ ગયું છે એની કારણે. તો ચાલો હવે આપણે પાછા ઘરે જઈશું, કાલે ગાડી ધોવા માટે આવશું. આવી ગયા છે પૂજા કરવા માટે મહાદેવની. તો ચાલો આપણે પેલા પૂજા કરી લઈએ મહાદેવની. હર હર મહાદેવ. હસ્તા પણ પાઇપ પડ્યા છે, હસ્તા ભાઈ કારીગર નથી એવું. ચાલો મહાદેવ મહાદેવ. તો હવે મિત્રો વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.